ચલો દોસ્તો, જઈએ આપણે જમ્મુ કાશ્મીર. ગયા મહિને ગયા હતા, પાછા આ મહિને હવે નીકળ્યા છીએ. દોસ્તો, આવી ગયું આપણું ભેંડી મસાલા ને રોટી. ઉદયપુર પહેલા નાઇટ હોલ્ટ. ગુડ મોર્નિંગ દોસ્તો, સવાર પડી ગઈ છે આપણી ઉદયપુર ઘાટીમાં. ઠંડી બહુ લાગે એટલે ઊંઘ ઉડી ગઈ. અને જઈ રહ્યા છીએ આપણે ઉદયપુર નજીક બાયપાસ. બાયપાસથી જઈશું ચિત્તોડગઢ બાયપાસ. ચાલો ત્યારે. ચિત્તોડગઢ 114 કિલોમીટર હે, કિશનગઢ 316. ચાલો ચૌહાણ સાહેબ, જઈશું જમ્મુ એન્ડ કાશ્મીર. આ બહુ ટાઈમથી કહેતા હતા પણ મેળ આવતો નતો, આજ મેળ આવી ગયો. ચૌહાણ સાહેબ આયા જમ્મુ કાશ્મીર ટ્રીપમાં. ગુલાબપુરા, કિશનગઢ, જયપુર. જયપુર હજુ 190 કિલોમીટર છે દોસ્તો. આટા આવી જવાના હે ગરમીના. જમ્મુ કાશ્મીર, જમ્મુ કાશ્મીર, જમ્મુ કાશ્મીર આવતા આવતા તો આટા આવી જવાના હે આપણે. સીધું જયપુર ને માલપુરા ફાગી. હજુ જયપુર 67 કિલોમીટર હે. બપોરનો 1 વાગ્યો, હજુ જયપુર આવ્યું નહીં. ક્યાંથી આવશે જયપુર નહીં ખબર. ગરમી કે મારા વાળા. મૂંગ મસાલા આવી ગયું છે દોસ્તો. ચૌહાણ સાહેબ, હાલશે ને મૂંગ મસાલા? બધું હાલે. દોસ્તો, પહોંચી ગયા આપણે કોટપુતલી. સાંજના 6 વાગે કોટપુતલી. હજુ અહીંથી 10 કિલોમીટર આગળ જઈશું, પછી 8 રાજ્યોનો એન્ટ્રન્સ આવશે. હરિયાણા, પંજાબ, જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ, ઉત્તરાખંડ અને હિમાચલ. 152D નવો જે રોડ બન્યો એ 8 રાજ્યોની એન્ટ્રી છે. ત્યાંથી કોટપુતલીથી આગળ 8 કિલોમીટર, 10 કિલોમીટર લેફ્ટ સાઈડ આવે, ત્યાંથી વળી જઈએ એટલે સીધા અંબાલા. નારનોલ, હિસ્સાર, અંબાલા. જુઓ, અહીંથી લેફ્ટ સાઈડ આ રહ્યું ને, ચંદીગઢ, લુધિયાણા, અંબાલા. અહીંથી લેફ્ટ સાઈડ વળવાનું છે આપણે. 152D આવી ગયા. 152Dમાં આડો પુલ યાદ રાખવાનો કોટપુતલી પછી. આડા પુલની પહેલાં જ કટ છે, એથી વળી જાઓ એટલે નારનોલ થઈને સીધા અંબાલા. ચાલો ચાલો દોસ્તો, 152D પૂરો. હવે અહીંયા કંઈક ધાબા બાબા દેખાય છે તો અહીંયા ટેકાઈ દઈએ ધાબાએ. 11:45 વાગ્યા. આ આવ્યો છે ધાબો, ધાબો આવ્યો, ધાબો. કયો ધાબો હે? ગાડીઓ પડી, અહીંયા ટેકાઈ દઈએ. ચાલો. ચૌહાણ સાહેબ, દાલ મખની મંગાઈ હે, ચપાતી, રોટી, દાલ મખની ખાઓ, મજા કરો તારા. ચાલો, સવારના 6:30 વાગ્યા દોસ્તો. ગુડ મોર્નિંગ. અંબાલા આવી ગયું છે, રોડ ચાલુ થઈ ગયો, શંભુ બોર્ડર ખુલી ગઈ છે. પેલા ધાબાએ ઊંઘી ગયા હતા પણ મચ્છરાએ ઊંઘવા નથી દીધા, ભગાડ્યા કે ભાગો. ઉઠીને ચા નાસ્તો કરીને ભાગ્યા હી. અંબાલાએ પહોંચવા આવ્યા હી. શંભુ બોર્ડર ખુલી ગઈ, શાંતિ. ઓલા ગામડામાં ખેતરમાં ખુલ્લું પડ્યું. હાલો ત્યારે વધી આગળ લુધિયાણા, લુધિયાણાથી આગળ.
શંભુ આવ્યું, શંભુ શંભુ બોર્ડર ખુલી ગઈ દોસ્તો. જો આ શંભુ લખ્યું છે, શંભુ બોર્ડર ખુલી ગઈ છે. 14 મહિના બંધ રહી, એક કન્ટિન્યુ એક વર્ષના 2 મહિના, ફેબ્રુઆરીથી ફેબ્રુઆરી શંભુ બોર્ડર આવી ગયો. અત્યારે એપ્રિલ મહિનામાં ખુલી ગઈ લગભગ, પાછલા મહિનામાં ખુલી હોય તો ખબર નહીં. આપણે એપ્રિલમાં આવ્યા છે, અત્યારે ખુલી મળી, સરસ થઈ ગયું. હાલો ફરવાનું મળ્યું, ગામડા ગામડા ફરવું પડતું હતું. સીધે સીધો રોડ ચાલુ. અમૃતસર કિલ્લો, લુધિયાણા હજુ 27 કિલોમીટર બાકી છે. તો સબ્જી ભરેલી હે, બોલર પલટી ખાઈ ગઈ, ટાયર ફૂટ્યું એમાં. જમ્મુ 122 ને ઉધમપુર હજુ 187. આપણે ઉધમપુરનો ટાર્ગેટ છે ભાઈ. પઠાનકોટનો ઘાટ ઉતરીએ છીએ દોસ્તો, ઘાટ ચડ્યા ઉતરીએ છીએ. જમ્મુ 103 ને ઉધમપુર 174, 174 કિલોમીટર કાપવાનું છે દોસ્તો આપણે. ચાલો આવશે હજુ ભાઈ, બાકી છે, આવા દો ભાઈ. આપણું ચિકન કબાબ ઠીક છે. રોટીનું ખબર નહીં હવે ક્યારે આવે. મગાઈ છે પણ હવે આ ભૂલી ગયા શું ખબર નહીં, કેવા જવું પડશે પાછું. ચલો દોસ્તો, ફરી એકવાર જમ્મુ એન્ડ કાશ્મીર આવી ગયા આપણે. લખનપુર બોર્ડર, લખનપુર બોર્ડર આવી ગઈ છે ચોથા મહિનામાં. ત્રીજા મહિનામાં આવ્યા હતા, પાછા ચોથા મહિનામાં આવ્યા છીએ. સામે દેખાય આ જે છે ને કેબિન, અહીંયા 20 રૂપિયા લે લખનપુર નગર નિગમના, 20 રૂપિયાની પરચી આપે તમને. ક્રોસ કરીને આવી ગયા ભાઈ જવાન સાહેબ, એમના નામનું સિમ કાર્ડ લે ને તો બંધ થઈ જાય. હજુ તો ચાલુ છે. અહીંથી પછી આગળ જઈએ ને વટી એટલે સીધું બંધ. ખેલાડી જઈ રહ્યો હજો. આવી ગયો આપણો નંબર ભાઈ, ચૌહાણ સાહેબનો નંબર આવી ગયો છે. 450માં 1.5 જીબી મહિનો ઓલ ઇન્ડિયા. પછી રિચાર્જ કરો તો ચાલે, નકર બંધ મહિના પછી. ઠીક, 450 ઢીલા કરો. હાલો, સાંજના 7 વાગે જમ્મુ બહાર નીકળે છે દોસ્તો. જો રોડના કામ ચાલુ છે, ધીમે ધીમે પહોંચીશું, બીજું શું. હા હા હા, આ તો જો પિલ્લરો આટલા બધા બહાર આવી ગયા એક વરમાં, એક વરસ જેવું થયું આપણે અહીંયા આવ્યા. ઓહો, આટલો બધો ઊંચો રોડ જવાનો હે. જો બીજો એક સામે દેખાય છે, દેખાય એના લેવલમાં આવશે મને લાગે એવું. આપણે ચડીએ છે ને એ જ એ જ. તો દોસ્તો કટરાવાળી ટનલ આવી, એક ગઈ ને આ બીજી, બે ટનલ છે પાસ પાસમાં. જો ઉધમપુર આવી ગયું દોસ્તો, અને ગાડીઓની લાઈન લાગી છે એટલે ઉધમપુર ગાડીઓનો સ્ટોપ કરાવી દીધી. મોટી ગાડી જો એક સાઈડ બધી ગાડીઓ પડી છે, જાવકમાં ગાડીઓનો વારો નથી, તો આપણને જાજી ટ્રાફિક નડશે નહીં. નાની ગાડીઓની જાવક ચાલુ છે.
ચેનાની નસરી ટનલ લિમિટેડ હે. 9 કિલોમીટર લાંબી ટનલ આવી ગઈ દોસ્તો.
किलोमीटर है?
9 કિલોમીટર લંબી.
ये टनल?
હા, 9 કિલોમીટર લંબી ટનલ હે ભાઈ. પહાડો પહાડો ઉપર જો બધા રહ્યા છે માણસો. રામબન આખું જામ છે ભાઈ. 4 કિલોમીટર પહેલાં જ ગાડીઓનો થપ્પો લાગી ગયો છે. આપણે અહીંયા ટેકાઈ દીધી સાઈડમાં ને જો પાછળ એ ગાડીઓ બધી લગાવી દીધી રોડની સાઈડમાં હે. અને અહીંયા બાજુમાં જ તે ઝેલમ નદી વહે છે, બડામ પાણી જાય, અવાજ સંભળાતો છે, ખાલી પાણી તો નહીં દેખાય. એની બાજુમાં મસ્ત માટી વાટી ઓલી કપચી નાખેલી છે. આ માટી હે ને રેતી હે ને કપચી ને બધું તો અહીંયા ટેકાઈ સાઈડમાં રોડથી અંદર લઈ લીધી. આ કિનારી છે રોડની. જામમાં લાગી ગયા, ખુલે તો જઈએ ને કાંઈ બંધ કરીને શાંતિથી બેહીએ, બીજું હું. રાતના 11:15, ખુલે તો ઠીક ને હંબો સુઈ જવાનું, ઉપર ટેકાઈ દઈશું. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણી સવાર પડી છે કંઈક. જુઓ આવા પહાડોની વચ્ચે અહીંયા પડી છે આપણી ગાડી. ભાઈ ઉપર સૂતા હતા, ઉઠ્યા છે નીચે બધા. 5:45 સવારના. ગુડ મોર્નિંગ દોસ્તો, ગુડ મોર્નિંગ. સવાર પડી આપણી. જો હાઈવે નેક્સ્ટ છે, ઊભી રાખી છે. આની પહેલાં થોડાક આગળ હતા આપણે. એ જો આ ગાડીઓ જાય સામે આગળ, એ આટલા હતા. જો આ ગાડીની પાછળ, એક્ઝેક્ટ આ ગાડીની પાછળ આપણે હતા. અહીંયાથી ફરીને અહીંયા આવ્યા છીએ. અહીંયા રેસ્ટ એરિયા મળી ગયો. અહીંયા મોડું બોડું ધોઈને ફ્રેશ થયા, પણ કેટલી બીટલી ખુલી નથી. આ કાશ્મીર ઘાટીમાં તો જ્યાં ઊંઘા અહીંયા સૂઈ ગયા હતા. આ હા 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 હા, બાપા રે, કેટલી હાઈટ છે. પાણી જઈ રહ્યું છે, અવાજ ખાલી આવે છે. કેટલી હાઈટમાં છીએ આપણે. કાશ્મીર ઘાટી, કાશ્મીર ઘાટી છે. હવે ઠંડી લાગે છે નહીં મને તો.
એ અહીંયા ટેકાઈ દીધી હતી બોલેરો વાળા. જો વળાંક છે, ગાડીઓ ગાંગરી જાય એટલો સીધો અને પાછો વળાંક આવે. ઘાટ છે જબરજસ્ત, પાછળ લાઈન લાગી જાય. આટલો ઢાળ નહીં ચડાતો, એટલો ઘાટ છે વળાંકમાં. જો અહીં લાઈન લાગી જાય, કાઢી ઓલાય મુર્ગા વાળાએ ઓવરટેક કરી. મોસમ બનાવો ભાઈ, ચડી જાય છે કદાચ. હેવી છે વજન. ચડાવ ચડાવ ચડાવ, રખું પથ્થર રખું પીછે. ગઈ પાછી, પાછી ગઈ, ગઈ પાછી ગઈ. ઘાટ નહીં ચડતી, પાછી પડી આટલો. ભારત બેન્ચની આવી, ભારત બેન્ચની છડાછટ ચડી ગઈ હો, પાછી ના પડી. જો ગાડીઓ તો જો આવી સટાસટ સટાસટ ત્યાંથી આવે છે ફરી ફરી. રામબન ગયું, બનિયાલ આવવાની તૈયારી છે. સવારના 6:45 વાગ્યા છે, પહોંચ્યા છીએ રામસુ. બનિયાલ 16, ચમલવાસ 9, નસલાના 4. સિંગલ પટ્ટી રોડ હે, ધીમે ધીમે હાલ્યું જવાનું. સવારના સૂરજની કિરણો દેખાય પહાડો ઉપર. જો આ બાજુ તો નહીં દેખાય, સામે દેખાય. ચાય ભાઈ પીડાઓ, પૂડા રોટી ખાઓ, રોટી માલપુઓ
क्या है, मीठा है क्या?
મીઠા આએગા, થોડા કડક કડક બનાના ભાઈ છે માલપુઓ. કાંઈ રોકાય છે ભાઈ ચાય પીવા. જો આમથી આવ્યા, હવે કાંઈક આમ જાન આવી, ફોર લાઈન આવ્યો છે, બાકી તો થાકી ગયા આટલામાં. બનિહાલ 10 કિલોમીટર છે હવે. 10 કિલોમીટર પહેલા ઉભા રહ્યા ચા પીવા, બધી ચા નાસ્તાનું છે. હા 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 હા, નજારો તો જો એની મના. આરોનું ફિલ્ટરનું કયું કયું પાણી કહેવાય એ બધા ફેલ થઈ જાય ને, એટલું ક્લિયર પાણી છે. જો પહાડોનું પાણી હે ચોખ્ખું ચટ.
कितना क्लियर पानी आ रहा है ना, एकदम बर्फीला।
मस्त।
સીડી નહીં ઉતરવાની, નહીં તો જઈને નાઈ આવતા, થોડા હાથ પગ ધોઈ આવતા, મોઢું ધોઈ આવતા.
चलेंगे नहाने?
चलो नीचे जाते थोड़ा थोड़ा।
चलो नहा के आते हैं यार।
वहाँ आ रहा है देखो, वहाँ वो पहाड़ का ही पानी आ रहा है। वो चाचा जो हाथ पाँव धो रहे हैं वहाँ वहाँ, वो खाली वहाँ से ही आता, ऊपर से ही। उस हाथ पाँव धो के आओ खाली।
वाह।
कितना ठंडा पानी है देखो।
नहाने का मन कर रहा है।
हाँ, नहा सकते हैं ना, सब नहाते हैं ना। देखो, पहाड़ का ही पानी है ये पूरा का पूरा। માલપુઆ ના ચા, વાહ ભાઈ વાહ, કડક મીઠી કશ્મીરની ચાય. બોલો ભાઈ, હાથ પગ ધોવા ગયો હે, મોઢું ધોવા, મોઢું ધોયું એમાં રાડ પડી ગયો, એટલું ઠંડુ પાણી છે. સવાર સવારનો તડકો દેખાણો ભાઈ, જો 7 વાગ્યામાં આવ્યો ખરો.
वो तो उत्तराखंड से इतना ज्यादा नहीं है उत्तराखंड।
બનિહાલની તૈયારી છે ભાઈ આવવાની. જો વાહ ભાઈ વાહ, બનિહાલનો બાયપાસ તૈયાર થઈ ગયો છે એક સાઈડ જાવકમાં, અને આ બાજુ બનિહાલ છે. માર્કેટમાંથી જતા હતા 2-2 કલાક ટ્રાફિકમાં, શાંતિ થઈ ગઈ. લ્યો સરસ સરસ, બનિહાલનો બાયપાસ ચાલુ. એવા સવારનું મોસમ, જન્નતની મજા લ્યો ભાઈ એપ્રિલ મહિનામાં. વાહ ભાઈ વાહ. ચાલો દોસ્તો, ત્યારે આગળ વધીએ કાજીગુંડ ટનલ તરફ. 9 કિલોમીટર લાંબી ટનલ, પહાડો પાર કરીને જવાનું છે દોસ્તો. કાજીગુંડ ટનલ, 9 કિલોમીટર લાંબી ટનલ. ચાલો ત્યારે મજા લાવો તારે બીજું શું, જન્નત કી વાદીઓ, ઘાટી ઘાટી. ટોલ પ્લાઝા 1 કિલોમીટર. લો બોલો, કાજીગુંડ ટોલ પ્લાઝા આવ્યો. તો આ છે બનિહાલ ટોલ પ્લાઝા. 4 નંબરનું ફાસ્ટેગ નહીં ચાલે આપણી ગાડીનું, બહાર કરાવી ગાડી. જો 630 રૂપિયાની પરચી કાપી આ લોકો, ડબલ ટોલ 315 ટોલ હે. 315નો ટોલ આપણે કેશમાં કપાયો તો 300 ને 300 630. કાજીગુંડ ટનલ પહેલાનો ટોલ ભાઈ ભાઈ મોંઘો પડ્યો, 630ની ટિકિટ લેવી પડી. 4 નંબર નહીં ચાલે ને આ નહીં ચાલે ને, રોકડા આપો ડબલ 315 ગુણે 300 300 630 રિટર્નમાં એટલા હાલવાના. હજુ આગળ બીજા કોઈ રોન ના કાઢે તારું, બીજા ટોલવાળા અહીંયા કેશ શું કરીએ, ના ચાલે ના ચાલે કરે. આવી ગઈ ટનલ, 9 કિલોમીટર લાંબી ટનલ, કાજીગુંડ કાજીગુંડ ટનલ.
કાજીપુર ટનલ 9 કિલોમીટર અહીંયાથી સ્ટાર્ટ થાય તો 9 કિલોમીટર અંડરગ્રાઉન્ડ જ હાલવાનું.
કાજીગુંડ પાર કર્યા પછીનો કંઈક નજારો આવો છે. ઓ સરસ સરસ, હે ને? પ્લેન રોડ આવી ગયો હતો શ્રીનગર સુધી, ઢાળ ઉતરવો એટલે પ્લેન. હા, વ્હાઈટ વ્હાઈટ દેખાય જો બધો બરફ ઓગળે ધીરે ધીરે ધીરે. ચોથો મહિનો ચાલુ થયો હે ને, પાંચમા છઠ્ઠામાં ઓગળી જાય બધું. જો ઘર અહીંના કેવા છે, કેવા ઘર છે કાશ્મીરના, હે ને?
આ જો કાશ્મીરી ઘર, આ છે કાશ્મીરી ઘર.
હા, આવી ગયો આપણું સ્ટોપ, અહીંથી મોડવાનું વળવાનું આવ્યું અનંતનાગ. જો
હા,
આવ્યું ભાઈ બનિહાલ, જો એટલે બનિહાલ હું અનંતનાગ. અહીંથી જવાનું આપણે અનંતનાગ આ બાજુ.
गाड़ी मैं तो उड़ के ही बैठता हूँ।
ઓરિજિનલ કાશ્મીર જો, લાકડાની લાદીઓ છે અને આગળ ખેતર. હોસ્પિટલમાં જવાનું છે તો દોસ્તો, આ રહી હોસ્પિટલ, ગવર્મેન્ટ હોસ્પિટલ અનંતનાગ. સારો એરિયો, પહાડોની વચ્ચે ઘેરાયેલો. હા તો દોસ્તો, આપણું કામ પૂરું થઈ ગયું. અનંતનાગનું કામ પૂરું. જઈએ હવે શ્રીનગર બારામુલ્લા. ચલો ચલો દોસ્તો, આવી ગયા હવે આપણે હાઈવે બાજુ. અનંતનાગ પડે છે 8 કિલોમીટર અંદર હાઈવેથી. પાછા જઈ રહ્યા છીએ આપણે અનંતનાગથી હાઈવે ઉપર. ત્યાંથી જઈશું શ્રીનગર 60 કિલોમીટર. 727 એટલે કે અમદાવાદથી અનંતનાગ થયું આપણે 727 કિલોમીટર. આગળ જો, આગળ પહાડો છે બરફના, આને વટી જોઈએ કેમ છે. બરફ દેખાય છે, આંટો મારી જઈએ. ઓહો હો હો, દેખાય તો હે બહુ બધો બરફ. જો, વ્હાઈટ વ્હાઈટ બધો બરફ છે, ચોટી બધી બરફની ચોટી છે, બોલો. બર્ફીલા પહાડ. ચોથા મહિનામાં પણ બરફ ઓગળ્યો નથી, છે ખરો. અહીંથી પણ જવાય છે અનંતનાગ. કિશ્તવાડ, વાયલિયોન, કોકરગંજ, કોકર નાગ, કોકરનાગ.